હા.
હાલો ભાઈ, એનાથી 17 આવી ગયા ને ભાઈ.
ઓલી નો આવે. હા, નામ બોલતો ને.
ભાઈ એલા હું નામ 17 નામ લખાઈ દે.
હા હા. એ હરેશભાઈ, બોલેલા.
1700. હાલો 1700 ખરા કોઈને?
હા હા,
17 રૂપિયા.
એ હા પાકા,
ઓલી નો આવે. હાલો
17.
હાલો બાબાઈ, ઈ નો આવે.
એ ભેગી નથી ને? હા તો જાળવ્યો.
ના ના.
17 ખરા 17 17 ઉપર છે.
હાલો બાબાઈ,
17 10 20 30 40 45 50 55 1800 1850 8 70 18 70 71 75 80 90 95
ઓલા ભાઈ કૃષ્ણ, હા ભાઈ છે.
હાલો મંટુભાઈ,
19 19 50 8 70 80 90 95 19 95 96 98 99 2000 10 20 30 30 ભીમા 2030 30 છે 2030 2030 2030 રૂપિયા 30.
હાલો મંટુભાઈ, હું થયો?
હા હા, બોલો બોલો.
હાલો જીતુભાઈ,
35 36 40 45 46 48 50 55 60 70 75 80 90 95 96 98 99 2100 21 21 ત્રણ છૂટા 21 12 15 18 19 20 25 40 45 50 60 70 80 90 95 2200 2200 10 20 30 40 45 50 60 70 80 80 રૂપિયા.
વિમલ જાગતો રહેજે. વિમલ, વિમલ
હાલો ઇતરા.
2280 રૂપિયા સાનિયા ઝીણું સૂકો માલ.
800 800
બોલી હોય તો આજે
800. હા, એ પેલા આવશે. 800. હાલો 700 700 10 20 30 40 45 50 55 800 800 10 20 30 40 45 50 60 70 80 90 95 900 900 10 20 30 40 45 50 55 60 70 80 90 95 1000 1050 60 70 80 90 95 11 50 60 70 1200 12 50 13 50 60 70 80 90 80 રૂપિયા. તો હું કામ ના પડે? હાલો જેમ ખેડૂત ભાવ થવા દે. 13 50 13 ને 50 નથી ને ભાઈ, 13 ને 50 કરી દો ભાઈ. કૃષ્ણ, એવું હું કામ કરતા છે?
હાલો આ ત્રણ ઘડી,
આપણે ખેડૂતનું જોઈ
1350 રૂપિયા સાનિયા ફોરવર્ડ માલ.
ખેડૂતનું આપણે જોઈને. હાલો, એ ટોટલ સુખી થાય ભલે ભાગમાં હવે ગમે એવું. મારે તો મારી રીતે સલાહ દેવી પડે, મારે ખેડૂત પ્રતિનિધિ છું. હાલો, હવે આ કેટલા છે? હવે ત્રણ ત્રણ
આ ત્રણ ભરી.
આ ત્રણ ત્રણ ના. હાલો 1500 1500.
હાલો મંટુભાઈ.
હાલ વિમલ હાલ છે 1500 1000 ઘણા 500 500 પર છે. 550 55 650 55 700 750 60 70 850 60 70 80 90 95 900 950 60 70 80 90 95 1000 50 60 70 11 50 55 1200 12 50 13 50 60 70 80 90 95 1400.
આનંદ આનંદ કયો. આવે. હા, ઈ આવે.
એ પેલા આવશે તો કહું છું.
આ ત્રણેય આવે.
14 હાલ પછી આ નાખીએ. 14 25 40 45 50 60 70 80 90 95 15 15 50 60 5 રૂપિયા. કરો કૃષ્ણા કરો. હાલો પૂરું ભાઈ, ચિંતા કરું ક્યાં?
1565 રૂપિયા સાનિયા મીડિયમ માલ, ફોરવર્ડ માલ.
દાદર આપવા પડે. ચાલો 2500.
ભાઈ ભીમજીભાઈ જસનાર.
હાલો 1000 1000 1000 1000 ખરા 1000 1000 છે. 1000 ઉપર નથી ને 1000 કરી દો.
હલે વાઘાણી.
મંગલા કરે. હાલો, બોલો.
1000 રૂપિયા પૂરા સાનિયા ફૂલવાવાળું.
1000 ખરા, હજાર ઉપર છે કોઈ?
જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાનું બજાર આજે 1000 રૂપિયાથી લઈને 2350 રૂપિયા સુધી રહેલું છે.